નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે એકદમ લૂઝ ફેબ્રિકમાં બતાવવાના છે, જે દરરોજ પહેરાય એવી સાડી બતાવવાના છે. કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં અમારા વિડીયોમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. એકદમ નવી ડિઝાઇન છે અને એકદમ સોફ્ટ ફેબ્રિક છે, જે દરરોજ પહેરાય એ રીતની સાડી છે. આપણે પહેલાં આખી સાડી જોઈએ. પલ્લુ બી બહુ મસ્ત છે અને અંદર આખી બોર્ડરના ભાગમાં આ રીતની આખી બરાસાની આખી ડિઝાઇન રહેવાની છે નીચેની બોર્ડરમાં. આખી સાડી જોઈ શકો છો. પલ્લુ પણ એકદમ ફેન્સી રહેવાનો છે અને એકદમ કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. અંદરની ડિઝાઇન બહુ મસ્ત છે, જોઈ શકો છો અંદરની ડિઝાઇન. બ્લાઉઝ પણ આપણે બતાવવાના છીએ. દરરોજ પહેરાય એ રીતની સોફ્ટ ફેબ્રિક છે લૂઝમાં. આ એમનું છે બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ જે રીતની બોર્ડર પલ્લુ આવશે એ રીતની કોન્ટ્રાસ્ટ રહેવાની છે અને બ્લાઉઝમાં પણ આ રીતના આખી બરાસાની બોર્ડર રહેવાની છે. આપણે કલર મેચિંગની વાત કરીએ, બધા કલર તમે જોઈ શકો છો. જે તમને કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો રહેશે, જેથી કરીને તમને પેમેન્ટ ડિટેલ બધી મળી રહે. ટોટલી પાંચ કલર છે. પાંચે પાંચ કલર એકદમ નવા છે અને ફેન્સી ટાઈપ કલર છે. જોઈ શકો છો બધા કલર. આપણે એક હજી બી એક પીસ ઓપન કરીને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે. એકદમ સોફ્ટ ફેબ્રિક છે, જે દરરોજ પહેરે એ રીતનું કાપડ રહેવાનું છે. આ બી એકદમ કલર એકદમ નવો છે, યુનિક અને ફેન્સી કલર છે. જોઈ શકો છો આખો કલર. અને ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું સોફ્ટ ફેબ્રિક છે. અને ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. આપણે વોટ્સએપમાં સ્ક્રીનમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એમાં તમે પેમેન્ટ ડિટેલ બધી જાણકારી તમને મળી રહેશે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.